દાઉદ જિલ્લામાં આવેલા દેવગઢ બારિયા ખાતે વિશ્વ વન દિવસ નિમિત્તે બાઇક રેલીનું આયોજન કરાયું જે અંતર્ગત દેવગઢ બારિયાથી જૂના બારિયા સુધી બાઇક રેલી યોજાઈ દેવગઢ બારિયાના નાયબ વન સંરક્ષણ મિતેશ પટેલ દ્વારા લીલી ઝંડી આપીને બાઇક રેલી પ્રસ્થાન કરાવી સહાયક વન સંરક્ષણ પ્રિયાંક પટેલની ઉપસ્થિતિમાં બાઇક રેલી યોજાઈ જેમાં હોર્ડિંગ્સ અને સૂત્રોચ્ચાર કરી જનજાગૃતિ ફેલાવી હતી આરએફઓ તેમજ વિવિધ રેન્જના વન વિભાગના સ્ટાફ બાઇક રેલીમાં જોડાયા હતા આ વખતે વર્ષ બે હજાર પચીસની એકવીસમી માર્ચ એટલે કે આ વખતનો આંતરરાષ્ટ્રીય વન દિવસ વન અને ખોરાક ફોરેસ્ટ એન્ડ ફૂડ થીમ પર ઉજવવામાં આવી રહ્યો છે વન આપણને અનેક રીતે ખોરાક પૂરા પાડે છે વનની આસપાસ રહેતા ઘણા લોકો ત્યાંથી ફળ હોય ફૂલ હોય ટેમ્બર ફોરેસ્ટ પ્રોડ્યુસ હોય મધ હોય વગેરે જેવા ખોરાક મળી રહ્યા છે તેમજ જમીનની ફળદ્રુપતા વધારવામાં અને પાણીના સ્તર ઊંચા લાવવામાં પણ વનોનો ખૂબ મોટો ફાળો છે